નમસ્કાર દર્શક મિત્રો, Gujarat પર અને મહારાષ્ટ્ર પર સાયક્લોન શક્તિનો હવે ખતરો તોડાઈ રહ્યો છે. Gujaratમાં થોડાક સમય અગાઉ અઠ્યાવીસમી સપ્ટેમ્બરથી વરસાદનો જે રાઉન્ડ આવ્યો તે બંગાળની ખાડીમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ બની, વરસાદી જે સિસ્ટમ બની તે આંધ્રપ્રદેશ થઈને મહારાષ્ટ્ર થઈને દક્ષિણ Gujaratને મહારાષ્ટ્ર પર આવી. તેના કારણે બીજી અને ત્રીજી ઓક્ટોબર સુધી Gujaratમાં વરસાદ પડ્યો અને હવે આ જે સિસ્ટમ જે છે તે ધીરે ધીરે અરબી સમુદ્રમાં પશ્ચિમ દિશામાં આગળ વધી ગઈ અને આગળ જતાં તેને જે સમુદ્રમાં જે ઊંચું તાપમાન મળ્યું તેના કારણે હવે તે સાયક્લોનમાં પરિણમી છે અને હવે આ સાયક્લોનને શ્રીલંકા દ્વારા નામ આપવામાં આવ્યું છે સાયક્લોન શક્તિ. આપને જણાવી દઈએ કે આ જે સિસ્ટમ જે હોય છે તે છઠ્ઠા સ્ટેજમાં સાયક્લોનમાં પરિણમતી હોય છે. પહેલું જે સ્ટેજ હોય છે સાયક્લોનિક સર્ક્યુલેશન, બીજું સ્ટેજ હોય છે લો પ્રેશર, ત્રીજું સ્ટેજ હોય છે વેલમાર્ક લો પ્રેશર, ચોથું સ્ટેજ હોય છે ડિપ્રેશન, પાંચમું સ્ટેજ ડીપ ડિપ્રેશન અને છઠ્ઠા સ્ટેજે આ સાયક્લોનમાં પરિણમે છે. અને હવે આપણે જાણીએ કે હાલમાં તેની સ્થિતિ શું છે. તો હાલમાં દ્વારકાથી તે પાંચ પાંચસો દસ કિલોમીટર દૂર છે અને તેર કલાક પ્રતિ તેર કિલોમીટર પ્રતિ કલાકની ધીમી ધીમી ગતિએ તે આગળ વધી રહ્યું છે. પરંતુ સંભાવના છે કે પાંચમી ઓક્ટોબરની સાંજે તે યુ ટર્ન લેશે, યુ ટર્ન લેશે એટલે કે Gujarat તરફ આવશે અને જેના કારણે તે છઠ્ઠી ઓક્ટોબરે પૂર્વ ઉત્તર દિશામાં Gujarat તરફ આગળ વધશે અને સાતમી ઓક્ટોબરથી Gujaratમાં ફરી એકવાર વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જે અંતર્ગત સાતમી તારીખ, આઠમી તારીખ ને નવમી તારીખે Gujaratમાં ક્યાંક ને ક્યાંક હળવા ઝાપટા પડી શકે છે સાયક્લોન શક્તિના કારણે. હવે આપણે સમજીએ, આપણે જાણીએ કે આવનારા સમય આવનારા સમયમાં વરસાદ માટે હવામાન ખાતાએ શું આગાહી કરી છે. તો દર્શક મિત્રો, imd દ્વારા આ નકશો આપવામાં આવ્યો છે. હાલમાં તે આપણે જોયું કે દ્વારકાથી તે પાંચસો દસ કિલોમીટર દૂર છે અને તે પાંચમી ઓક્ટોબરની સાંજે યુ ટર્ન લઈને ફરી એકવાર Gujarat તરફ આવી શકે છે અને જેના કારણે સાતમી ઓક્ટોબરથી ફરી એકવાર Gujaratમાં વરસાદનો રાઉન્ડ શરૂ થઈ શકે છે. હવે આપણે જાણીએ કે હવામાન ખાતાએ વરસાદને લઈને શું આગાહી કરી છે. તો હવામાન ખાતાએ આઠમી તારીખના દિવસે છૂટાછવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરેલી છે. તો આ માટે તેમણે સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે, કચ્છનો વિસ્તાર છે, ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat માટે આ આગાહી કરી છે. વાત કરીએ જિલ્લા પ્રમાણે તો સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છ માટે તેમણે આપણે હળવાથી મધ્યમ ઝાપટાની આગાહી કરી છે. અને આ પછી ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી માટે, ગાંધીનગર માટે પણ હળવાથી મધ્યમ ઝાપટાની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં દાહોદ છે, પંચમહાલ, ખેડા, આણંદ, મહીસાગર, અમદાવાદ માટે. દક્ષિણ ગુજરાતમાં બરોડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ, વલસાડ અને દાદરા નગર હવેલી માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ નવમી તારીખની તો નવમી તારીખે પરિસ્થિતિ શું છે? તો નવમી તારીખે હવામાન ખાતાએ ઉત્તર ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત માટે મેઘ મેઘગર્જનાની ચેતવણી આપી છે. તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી માટે, મધ્ય ગુજરાતમાં મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ માટે અને અમદાવાદ માટે પણ ચેતવણી આપવામાં આવી છે. અને દક્ષિણ ગુજરાતમાં બરોડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ, વલસાડ, દાદરા નગર હવેલી માટે આ આગાહી વ્યક્ત કરેલી છે. આમ સાયક્લોન શક્તિના કારણે ગુજરાતમાં સાતમી તારીખથી આ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જે અંતર્ગત ત્રણ દિવસ સુધી ગુજરાતમાં હળવાથી મધ્યમ ઝાપટા પડવાની સંભાવના છે પૂરેપૂરી. અને cyclone shakti નામ આપવામાં આવ્યું છે શ્રીલંકા દ્વારા. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.